હાલો મિત્રો, નમસ્કાર. હું છું વિજયભાઈ જળુ, DIU MIRROR NEWS થાનગઢથી. આજે આપણે થાનગઢની બાજુમાં ભરાતો તરણેતર મેળામાં પહોંચ્યા છીએ અને આપણે મેળાની મુલાકાત લઈ અને આગળની વાત કરશું. જય હિન્દ.
આજરોજ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના તરણેતર ગામે મેળો ખુલ્લો મુકાયો. આજરોજ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના તરણેતર ગામે મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જે જિલ્લા કલેક્ટર શ્રી રાજેન્દ્ર સાહેબ પટેલ દ્વારા અલગ અલગ વિભાગોમાં રિબિન કાપી દીપ પ્રાગટ્ય કરી અને મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સૌપ્રથમ ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી હતી અને ત્યારબાદ રમતગમત તથા પશુ પ્રદર્શન હરીફાઈનું ઓપનિંગ કરાવ્યું હતું, જેમાં જિલ્લા કલેક્ટર રાજેશભાઈ પટેલ તથા નવા એસપી પ્રેમસુખ ડેલુ, ચોટીલા ધારાસભ્ય શ્રી શ્યામજીભાઈ ચૌહાણ તથા હળવદ ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા તથા ચોટીલા પ્રાંત અધિકારી એસ.ટી. મકવાણા સાહેબ તથા મૂળી યુવરાજ સાહેબ પણ હાજર રહ્યા હતા અને આ 4 દિવસનો મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પ્રતિનિધિ જળુ વિજયભાઈ થાનગઢ, DIU MIRROR NEWS.
રાખવામાં આવ્યા છે. મિત્રો, દૂર દૂરથી પોતાના જે પશુઓ છે, ભેંસ હોય, ગાય છે, એને જે પશુપાલકો લઈને આવતા હોય છે, ત્યારે સમગ્ર આયોજન ખૂબ જ સરસ રીતે થયું છે. પુનઃ વહીવટી તંત્રને અને અમારા સૌ પદાધિકારી મિત્રોને અભિનંદન સાથે સૌનો આભાર.
શું આજે લોકમેળા?
ખડ પાણીને ખાખરા, પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ અમારો દેવકો પાંચાળ. આ પાંચાળની પવિત્ર ધરામાં ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર જે તરણેતર, આજે તરણેતરનો વિશ્વવિખ્યાત ભાતીગળ લોકમેળો, જેને ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી આજે આ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાથે સાથે પશુ મેળો પણ યોજાયો છે. અનેક પ્રકારની ગ્રામીણ ઓલિમ્પિક રમતો પણ અહીંયા રમાવાની છે. આ વિસ્તારના લોકો પોતપોતાના અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ મેળાની મજા માણવા માટે સૌ ઉપસ્થિત થયા છે. ત્યારે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અને આ મેળો ખુલ્લો મૂક્યો છે. ત્યારે અમારી સાથે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી શામજીભાઈ ચૌહાણ, ધ્રાંગધ્રા હળવદના લોકપ્રિય ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા અને સૌ અધિકારી, પદાધિકારી અને આ વિસ્તારના લોકોની પ્રેરક ઉપસ્થિતિની અંદર આજે આ પૂજા અર્ચના સાથે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.